નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10/12/2024, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4170થી 4555 રૂપિયા. રાયડો 990થી 990 રૂપિયા. એરંડા 1156થી 1161 રૂપિયા. ચણા 970થી 1450 રૂપિયા. મેથી 600થી 940 રૂપિયા. અડદ 1120થી 1250 રૂપિયા. તુવેર 1605થી 1700 રૂપિયા. જુવાર 395થી 733 રૂપિયા. વરિયાળી 1050થી 1505 રૂપિયા. બાજરી 546થી 570 રૂપિયા. તલકાળા 3295થી 4595 રૂપિયા. તલ સફેદ 1760થી 2590 રૂપિયા. ઘઉં ટુકડા 570થી 651 રૂપિયા. મગફળી 900થી 1100 રૂપિયા. કપાસ 1250થી 1500 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.